સરોવર, સોરઠિયાનો વંડો, માવડી ચોકડી, 150 ફૂટ રિંગ રોડ, બાપા સીતારામ ચોક, મવડી, રાજકોટના આ પવિત્ર પાવન પરિસરમાં પરમ શિવ ભક્ત, સદભાગી સજ્જન, શિવારાધના અને ઉપાસનાની જેમની કંઈક હવે એ ટેવાઈ ગયા છે એમ કહું તો પણ ખોટું નહીં, કારણ કે ગઈકાલે મેં કહ્યું હતું કે એક આયોજનથી થાકી રહેવાય, એને બદલે આઠમું આયોજનની શૃંખલા જેમને દેવાધિદેવની કૃપાથી પ્રાપ્ત થઈ રહી છે એવા વિઠ્ઠલભાઈ કરસનભાઈ સોજિત્રા, ભાઈ ચિરંજીવી રાજ વિઠ્ઠલભાઈ સોજિત્રા, એમના સમગ્ર પરિવાર વતી આપણે આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર ડૉ.લંકેશબાપુના શ્રીમુખેથી દ્વિતીય દિવસના શિવકથાના ગુણગાનને શ્રવણ કરવાના છે. આવો રાષ્ટ્રભાવના વ્યક્ત કરી સૌને વિનંતી કરીશ, આપના સ્થાન પર આપ ઉપસ્થિત થઈ સાવધાન પોઝિશનમાં આપની સ્થિતિ જાળવી રાષ્ટ્રગીતના ગાનમાં સહભાગી થશું.